21 જૂનના રોજ શરૂ થયેલ બિગ બોસ ઓટીટી 3 તેના અંતિમ તબક્કામાં પહોંચી ગયો છે. આ પહેલા પણ તેના બે સિઝનને દર્શકોનો પ્રેમ મળ્યો હતો. આ સિઝનને પણ દર્શકોએ ઘણી પસંદ કરી છે. ત્યારે હવે શોને તેના પાંચ ફાઇનાલિસ્ટ મળી ગયા છે. ટીઓપી 5માં રણવીર શૌરી, સાઈ કેતન રાવ, સના મકબૂલ અને નેજી કૃતિકા મલિકે તેની જગ્યા બનાવી છે. આ શોમાં આ વખતે યુટ્યુબર, ઇન્ફ્લુએન્સર અને અભિનેતા જોવા મળ્યા હતા, જેમાં અનેક લોકો અહીં સુધી પહોંચ્યા તો અનેક લોકો શોમાંથી બહાર થઈ ગયા, જેમાં વાઇલ્ડ કાર્ડ તરીકે અદનાન શેખની પણ એન્ટ્રી થઈ હતી. બિગ બોસ ઓટીટી 3ને તેના પાંચ ફાઇનાલિસ્ટ મળી ગયા છે. જે ખેલાડીઓ બચ્યા છે તેમની વચ્ચે ટ્રોફી જીતવા રેસ લાગી છે. બિગ બોસ ઓટીટી 3નું ગ્રેન્ડ ફિનાલે 2 ઓગસ્ટના રોજ યોજાશે, જેને અનિલ કપૂર હોસ્ટ કરશે, જેને તમે જીઓ સિનેમા પર રાત 9 વાગ્યાથી જોઈ શકશો. બિગ બોસ ઓટીટી 3ના વિજેતાને આ વર્ષે ચમચમાતી ટ્રોફીની સાથે 25 લાખ રૂપિયા વિજેતા રકમ આપવામાં આવશે.